સાણંદ ખાતે સેવાસેતુ કાર્યક્રમનો શુભારંભ કરાવતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરીયા. શિક્ષણ અને સંસદીય બાબતોના રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ અમદાવાદના સાણંદ ખાતે સેવાસેતુ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. આ અવસરે સાણંદ નગરપાલિકા ખાતે ઉપસ્થિત નાગરિકોને સંબોધતા મંત્રીએ જણાવ્યું કે વિશ્વ નેતા અને આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે જનસેવાના વિવિધ અભિયાનો શરૂ કરવામાં આવ્યા છે, જેમાં પ્રકૃતિ જતન માટે એક પેડ માં કે નામ, નાગરિકોની સુખાકારી માટે સેવા સેતુ કાર્યક્રમ અને સ્વચ્છતા હી સેવા અભિયાન સામેલ છે. આ તમામ પ્રયાસો વિકસિત ભારત એટ ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનના લક્ષ્યને હાંસલ કરવામાં મહત્વપૂર્ણ સાબિત થશે તેમ તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે મંત્રીએ સાણંદ નગરપાલિકાના jetting cum suction machine, J C B, animal lifting van, tractor વગેરેનું લોકાર્પણ કરી સ્વચ્છતાને વધુ સઘન બનાવવાનો સંદેશ આપ્યો. સેવા સેતુ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ કંચનબા વાઘેલા, સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ વસંતબા વાઘેલા, પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ, પ્રાંત અધિકારી ડીબી ટાંક તેમજ સ્થાનિક આગેવાનો અને સાણંદના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચુમ્મોતેરમાં જન્મદિવસ પ્રસંગે પૂરા ભારતની અંદર સ્વચ્છતા અભિયાન, ગુજરાતની અંદર સેવા સેતુ કાર્યક્રમ વગેરે ખૂબ મોટી સેવા યજ્ઞ કરીને નરેન્દ્રભાઈને બધા જ લોકો ભેટ આપી રહ્યા, ત્યારે સાણંદના આંગણે સ્વચ્છતા અભિયાન, એક પેડ માં કે નામ અને વિકાસના સ્વચ્છતાના સાધનોના લોકાર્પણ પ્રસંગે હું જ્યારે ઉપસ્થિત રહ્યો છું, ત્યારે આજે મેં બસ સ્ટેન્ડની સાણંદ બસ સ્ટેન્ડ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મારે આજે એક વિનંતી કરવી છે, પાન, માવા, ગુટખા, સિગારેટ કે બીડી પીનારા લોકોને, તમે તો તમારું શરીર બગાડો છો વ્યસન કરી, પણ તમે બસ સ્ટેન્ડ બગાડો છો, મહોલ્લો બગાડો છો, રેલવે સ્ટેશન બગાડો છો, આ બધું જ બગાડી રહ્યા છો. તમારું શરીર તો બગડી રહ્યો. આજે મેં બસ સ્ટેન્ડની અંદર જોયું, પાન, માવા, ગુટખા, સિગારેટના સિગારેટ, આ બધું જ આખું બસ સ્ટેન્ડ ગંદુ ગંદુ, જ્યાં ત્યાં પાન, માવા, ગુટખા ખાઈને પિચકારી. આ એક કર્તવ્ય નાગરિકનું છે. તો હવે આજે પ્રતિજ્ઞા લઈએ કે હું તો વ્યસની છું, પણ હું બીજાના ડિસ્ટર્બન્સ ન કરું. મારું શરીર, તમે તમારું શરીર બગાડી રહ્યા છો, બીજાના મોહલ્લા, બસ સ્ટેન્ડ મત બગાડો, એને એને બગાડવાનો પ્રયાસ ન કરો તો સાચી એ સ્વચ્છતા અભિયાન આપણે ઉજવું ગણાશે. સૌને શુભેચ્છા પાઠવું.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।